Surat police No Drugs in Surat City અભિયાન હેઠળ પાંડેસરા પ્રેમનગર ખાતેથી પાંડેસરા પોલીસે ગાંજાના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે ત્યારે બાતમીના આધારે પાંડેસરા પોલીસે લાખો રૂપિયાના ગાંજા સાથે એક મહિલાને ઝડપી પાડી હતી. વાત એમ છે કે પાંડેસરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે પાંડેસરા પોલીસે ભેદવાડ પ્રેમનગર ખાતેથી એક મહિલાને ઝડપી પાડી હતી. મહિલા પાસેથી પોલીસે 2 લાખથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો.
પાંડેસરા પોલીસ team no drugs બાબતમાં કાર્યરત હોય અને ડિસ્ટાફને એવી હકીકત મળેલી હતી કે પ્રેમનગર ઝુંપડપટ્ટી છે ત્યાં કોઈ એક મહિલા છે જે ગાંજાનું વેચાણ કરી રહી છે. તે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ શ્રી વસાવા સાહેબ તેમજ સેકન્ડ પીઆઈ હુદડ સાહેબ નાઓની ટીમ બનાવી અને ચોક્કસની બાતમી હતી ત્યાં ચોક્કસપણે જે બાતમી હતી એ બાતમીના અનુસંધાને એક ટીમ બનાવી અને પંચોને, સરકારી પંચોને બોલાવી અને પંચો સાથે રાખી અને એક ત્યાં રેડ કરતા ત્યાંથી 20 કિલો 152 ગ્રામ ગાંજો મળી આવેલ છે, જેની કિંમત 2,01,520 થાય છે. તે કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને આરોપીને વધુ રિમાન્ડ માટે કે ક્યાંથી લાવી છે, શું છે વિગત, એ વધુ વિગત માટે એના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
આરોપી છે ભૂતકાળમાં કોઈ ગુનાઓ નોંધાયેલો?
આરોપીનો ભૂતકાળમાં એક 2022માં કામરેજમાં એક ગુનો આરોપી ઉપર દાખલ થયેલો છે, તેમાં એ જામીન ઉપર છે.
હાલ તો પાંડેસરા પોલીસે ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડી ત્યાં ગાંજાનો જથ્થો ક્યાંથી લાવી છે અને કોને આપવાનો છે તે અંગે તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 News.